નમસ્કાર મિત્રો. મિત્રો, વિસાવદરની દખલગીરીનું પરિણામ કોંગ્રેસ કડીમાં ચૂકવશે. શું કડીમાં આમ આદમી પાર્ટી કોંગ્રેસને નુકસાન કરવા જઈ રહી છે? શું કડીમાં આમ આદમી પાર્ટી સક્રિયતા વધારે, સંગઠન વધારે અને મહેનત કરે તો શું કોંગ્રેસને ખરા અર્થમાં મોટું નુકસાન થવા જઈ રહ્યું છે? રાહુલ ગાંધી તેની એન્ટ્રી, ગુજરાતમાં અધિવેશન અને ત્યારબાદ કડી કોંગ્રેસ માટે કેમ મહત્વની છે અને ત્યાં આમ આદમી પાર્ટી શું નુકસાન કરી શકે છે, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. કડીનું સમીકરણ અને વાત એ છે કે કડીમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને મજબૂત. તમે ભૂતકાળની સ્થિતિ જોઈ લો, આજની સ્થિતિ જુઓ, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને વિસ્તારમાં મજબૂત છે. કોંગ્રેસના પણ છ ધારાસભ્ય ઓગણીસો બાસઠથી બે હજાર બાવીસ વચ્ચે ચૂંટાઈને આવ્યા અને કોંગ્રેસના પણ છ, એટલે બંનેના, ભાજપના પણ છ અને કોંગ્રેસના પણ છ, બંનેના છ છ ધારાસભ્ય આ બેઠક પર અત્યાર સુધીમાં ચૂંટાઈને આવ્યા છે. આમ તો ઓગણીસો નેવુંથી નીતિનભાઈ આ આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને ઊભી કરી, ઓગણીસો નેવું, પંચાણું, અઠ્ઠાણું, બે હજાર બેમાં હાર્યા અને બે હજાર સાતમાં ફરી જીત્યા. ત્યારબાદ આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત ફાળવવામાં આવી બે હજાર બારથી. ત્યારબાદ કોંગ્રેસ જીતી, પાછી ભાજપ જીતી, પાછી બાવીસમાં ભાજપ જીતી. એટલે કે આ ત્યાંની સ્થિતિ છે. ત્યાં પાટીદાર સમાજ છવ્વીસ ટકા જેટલો છે, ત્યાં ઠાકોર સમાજની પણ વસ્તી છે એકવીસ ટકાથી પણ વધુ, ત્યાં દલિત સમાજની વસ્તી છે ઓગણીસ ટકા જેટલી, ત્યાં અલગ અલગ સમીકરણ છે. રાજપૂત સમાજ છે ત્રણ ટકા જેટલા, બીજા સવર્ણ સમાજ ત્રણ ટકા જેટલા છે. એટલે કે આ ત્યાંનું સમીકરણ છે અને આ સમીકરણ કોંગ્રેસની તરફ પણ રહે છે, આ સમીકરણ ભાજપની તરફ પણ રહે છે. પરંતુ તમે ભૂતકાળની સ્થિતિ જુઓ, તમે બીજું બધું ભૂલી જાઓ, આપણે બે હજાર બે થી જોઈએ. બે હજાર બે થી બે હજાર બાવીસ વચ્ચે ભારતીય જનતા પાર્ટીનો જે વોટ શેર છે એ વોટ શેર વધ્યો છે. એટલે કે બે હજાર બેમાં પચાસ ટકા હતો, ત્યારબાદ થોડો ઘટ્યો, પરંતુ બે હજાર બાવીસમાં ત્રેપન ટકા સુધી આવી પહોંચ્યો. જ્યારે કોંગ્રેસનો વોટ શેર બે હજાર બેમાં તમે ગણો તો છેતાલીસ ટકા હતો, ત્યારબાદ સુડતાલીસ ટકા થયો બે હજાર સાતમાં, બે હજાર બારમાં પાછો છેતાલીસ પોઈન્ટ સમથિંગ રહ્યો અને બે હજાર સત્તરમાં પણ છેતાલીસ ટકા રહ્યું, પરંતુ બે હજાર બાવીસમાં ઓગણચાલીસ ટકા વોટ શેર થઈ ગયો. કારણ શું હતું? કારણ હતું આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીની એન્ટ્રીથી કડીમાં સીધું નુકસાન કોંગ્રેસને થયું. આમ તો ગુજરાતમાં પણ થયું, એમનો જે વોટ શેર ગુજરાતમાં હતો તે પણ ઘટીને સત્યાવીસ ટકા આજુબાજુ પહોંચી ગયો. અગિયાર ટકા જેટલું નુકસાન ગુજરાતમાં પણ થયું, પણ કડીમાં પણ નુકસાન થયું. જોકે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર ફક્ત સાત હજાર મત લઈને આવ્યો હતો, ત્રણ ટકા જેટલા મત તેમને મળ્યા હતા. પરંતુ હું શા માટે વાત કરી રહ્યો છું વિસાવદરની અસર કડીમાં પડી શકે?
વિસાવદરમાં આમ આદમી પાર્ટીના મોટા નેતા ગોપાલ ઈટાલિયા ચૂંટણી લડી રહ્યા છે. આમ તો આમ આદમી પાર્ટીનું પૂરું ધ્યાન વિસાવદર જીતવામાં હશે, પરંતુ સમાચાર મળી રહ્યા છે, મોટી માહિતી મળી રહી છે કે કડીમાં પણ આમ આદમી પાર્ટી પાસે મોટા ઉમેદવાર છે, લડવા તૈયાર છે, ત્રણ ચાર નામ છે, જે કોઈને ટિકિટ આપે, હજુ સુધી નામ નથી કહ્યા, હજુ બહાર નથી આવ્યા. પણ વાત એ છે કે તેમાંનો જો મજબૂત લડાયક ચહેરો બહાર આવે છે તો પછી કોંગ્રેસને નુકસાન થવાની સંભાવના વધુ સેવાઈ રહી છે. કારણ એ છે કે બે હજાર બાવીસમાં ત્રિપાખીય જંગ હતો, આમ આદમી પાર્ટી પણ લડી હતી, ભલે મત ઓછા મળ્યા પરંતુ વોટ શેર કોંગ્રેસનો ઓછો થયો છે. એની પહેલાની સ્થિતિ જોઈ લો, બે હજાર બે થી ઓગણચાલીસ ટકા સુધી તો નહીં, પિસ્તાલીસ ટકા પણ કોંગ્રેસ નહોતી પહોંચી, પરંતુ આમ આદમી પાર્ટીના આવવાથી ચાલીસ ટકાની નીચે કોંગ્રેસ આવી ગઈ. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર વધ્યો, ત્રેપન ટકા થયો. એટલે કે આ સ્થિતિ દર્શાવે છે કે આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં જોકે એટલી સક્રિયતાથી કડીમાં નહોતી લડી, પરંતુ જો ખરા અર્થમાં વિસાવદરમાં કોંગ્રેસ નુકસાન કરે છે કરે છે આ વિચારીને કડીમાં આમ આદમી પાર્ટી પોતાની સક્રિયતા વધારે તો પછી કોંગ્રેસને નુકસાન થઈ શકે છે. રાહુલ ગાંધી ગુજરાત આવ્યા, ગુજરાતમાં અધિવેશન થયું, કોંગ્રેસ નવસર્જન એટલે કે ગુજરાતમાં તો પછી પહેલા તો કોંગ્રેસનું નવસર્જન તે વાત મૂકવામાં આવી, પણ પહેલી ચૂંટણી જો આવી રહી છે તો વિસાવદર અને કડીની ચૂંટણી છે. વિસાવદરમાં પણ કોંગ્રેસની વોટ બેંક છે, કડીમાં પણ કોંગ્રેસની વોટ બેંક છે, પણ વાત એ છે કે કડીમાં કોંગ્રેસ થોડી વધુ મજબૂત છે. તમે જુઓ તો ભૂતકાળની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે તો માર્જિન એટલું બધું નથી રહ્યું, અને કડીમાં કોંગ્રેસ જીતે તેની સંભાવના પણ વિસાવદર કરતા અત્યારે વધુ જોવા મળી રહી છે. પણ કોંગ્રેસને નડે તો એ પછી આમ આદમી પાર્ટી છે. એટલે કે વાત એ છે કે વિસાવદરમાં તમે દખલગીરી કરી છે તો પછી આમ આદમી પાર્ટી કડીમાં નહીં છોડે તેવા વાવડ મળી રહ્યા છે. જેટલું બને તેટલું નુકસાન કોંગ્રેસને આમ આદમી પાર્ટી કડીમાં કરશે. આમ તો ઉત્તર ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો વોટ શેર ઓછો રહ્યો છે. વાવની પેટા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર નહોતો ઉતાર્યો, કારણ કે વિસ્તારમાં આમ આદમી પાર્ટીને મત પણ ઓછા મળતા રહ્યા છે. પરંતુ હવે આમ આદમી પાર્ટી અને આમ આદમી આમ તમે જુઓ તો ગોપાલ ઈટાલિયા પર સવાલ છે, એટલે કદાચ કોંગ્રેસ વિસાવદરમાં ઓછું નુકસાન કરે આ વિચારીને જ આમ આદમી પાર્ટી શરૂઆતમાં કડીમાં અસર બતાવી શકે છે. કડીમાં આમ આદમી પાર્ટીનું એવું સંગઠન નથી, કડીમાં આમ આદમી પાર્ટી પાસે એવા નેતાઓ પણ નથી, પરંતુ કડીમાં નવા નેતાઓ ઊભા થતા વાર નથી લાગતી. આજકાલ તો એવો જમાનો છે, તમને ટિકિટ નથી મળતી તો મોટા મોટા નેતા પણ બીજા પક્ષથી ચૂંટણી લડવા માટે તૈયાર થઈ જાય છે. અને કડીમાં જો સંભાવના જોવા મળે તો લડે છે. ઘણા પૈસા માટે લડે છે, ઘણા મત તોડવા માટે લડે છે અને ઘણા જીતવા માટે લડે છે. એટલે કે ઉમેદવાર મળી જાય એ સીધી વાત છે, પરંતુ લડાયક ઉમેદવાર જો આમ આદમી પાર્ટી ઉતારશે તો ખરા અર્થમાં કોંગ્રેસને નુકસાન થશે. અને જો ભારતીય જનતા પાર્ટી બે હજાર બાવીસમાં ત્રેપન ટકા વોટ શેર જે લઈને આવી એ પછી ત્રેપન ટકા વોટ શેર પંચાવન સાઠ ટકા થઈ જાય તો પણ નવાઈ નહીં. આમ તો આ કડી બેઠક પરથી નીતિનભાઈ જીતીને આવતા હતા, પણ આ બેઠક કોઈની પણ નથી, એટલે કે ન તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, ન તો કોંગ્રેસનો ગઢ છે. આ ગઢ ગણીએ ને આપણે તો જાતિગત સમીકરણના આધારે બંનેને મદદ કરતો રહ્યો છે. પણ આમ આદમી પાર્ટીની એન્ટ્રી પેટા ચૂંટણીમાં કોને નુકસાન કરશે એ જોવું રહ્યું. વાત સીધી અને સ્પષ્ટ છે કે વિસાવદરમાં પણ ચૂંટણી રસપ્રદ થવા જઈ રહી છે અને કડીમાં પણ ચૂંટણી રસપ્રદ થવા જઈ રહી છે. વિસાવદરમાં ચૂંટણી તેના પર આખી યોજાશે કે કોંગ્રેસ કેટલો મજબૂત લડાયક ચહેરો મૂકે છે અને કડીમાં આખી ચૂંટણી તેના પર યોજાશે કે આમ આદમી પાર્ટી કેટલો મજબૂત અને લડાયક ચહેરો મૂકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો, જે લોકોને નથી ખબર તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.